તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નંબર 16 સેલ્વી પંકજમ, સાહિત્ય પ્રકાર છે નવલિકા અને લેખક છે પ્રફુલ્લ નંદશંકર દવે, જેમનું ઉપનામ છે ઈવા ડે. એમાં આગળ વધીએ. આપણે પહેલા ભાગની અંદર જોયું હતું કે લેખક પોતે એક જાહેર ખબર વાંચી અને મિસ પંકજમને પોતાની પત્ની તરીકે પસંદ કરવા માટે ગયેલા છે. ગાંધી આશ્રમમાં પહોંચ્યા પછી એક એમને પ્રશ્ન થાય છે કે ખરેખર મેં આવીને ભૂલ તો નથી કરીને, પરંતુ પહોંચ્યા પછી પંકજમના ઘરની મુલાકાત લીધી એટલે ખરેખર એમને થયું કે ના, મેં ભૂલ નથી કરી. તો એમાં આપણે આગળ વધીએ. ઓરડો નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. જો નાનું ઘર સુંદર ઘર બની શકે છે, પણ મોટા ઘરને સુંદર બનાવવા માટે પ્રયત્નો જોઈએ. તો અહીંયા ખાદીની ચાદરથી આચ્છાદિત ગાદીવાળી પાટ પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત અને કલાત્મક રીતે ગોઠવેલા હતા. ભીંતો ઉપર ગાંધીજી, વિનોબાજી, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. છબી એટલે ફોટો. ભીંતો ઉપર સરસ મજાના ગાંધીજીના, વિનોબા ભાવેના એ બધાના ફોટા છે. એક નાની ચારપાઈ પાસે રેંટીઓની પૂણીઓ પડ્યા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત બની. અચેતનમાં અત્યાર સુધી ભંડારેલી સુખી ઘર વસાવવાની અપેક્ષા એષણા ધીમે ધીમે સળવળવા માંડી. મીઠો મીઠો ક્ષોભ મેં પોતે જ અનુભવવા માંડ્યો. કહે છે કે મીઠો મીઠો ક્ષોભ મેં પોતે જ અનુભવવા માંડ્યો અને એક સુખી ઘર વસાવવાની જે એષણા મનમાં ઈચ્છા રાખી હતી એકદમ સળવળવા માંડી અને મને પણ એક ખૂબ સરસ મજાની પત્ની મળી જાય તો હું પણ એક સરસ મજાનું સુંદર ઘર વસાવી શકું. લેખકને પોતે આવા અનુભવો થવા માંડ્યા. પાણીનો પ્યાલો લઈ અને એ પાછી આવીને ત્યારે આંખો અને નાક બેઉ એક તૃપ્તિ અનુભવી. કેશમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠી સુગંધથી મહેકતું કરી મૂક્યું હતું. એણે પરિધાન કરેલી સાડી ખાદીની હતી એ માનવા મારું મન તૈયાર નહોતું. એટલી સુંદર મજાની સાડી પહેરેલી કે એણે જે સાડી પહેરી હતી એ ખરેખર ખાદીની છે કે મોડર્ન પ્રિન્ટ કરેલી છે એ ખબર જ ના રહી. અને કહે છે કે લેખક મોડર્ન પ્રિન્ટને પણ લજાવીને એવી સુંદર આછા રંગોના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરીએ બનાવેલી હતી. ક્ષણે ક્ષણે વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને કો અદૃશ્ય મજબૂત તાંતણાથી બાંધી રહી હતી. હું અસહાય બની અને એમાં બંધાતો જતો હતો, બલકે એ અસહાયતા ને બંધન મને ગમતા હતા. ધીમે ધીમે લેખક એમાં પ્રેરિત બનતા જાય છે. પંકજમની અંદર જાણે ખોવાઈ જતા હોય એવું એમનું મન લાગ્યા કરે છે. એણે જ મૌન તોડ્યું. મને ગુજરાતી બોલતા સાંભળી અને તમને નવાઈ ઉપજી હશે. તમારા માના ભાવ જોઈને હું સમજી ગઈ હતી કે હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. મારું એમએસસી હોમ સાયન્સ મેં ત્યાં જ કર્યું હતું. ડિગ્રી લીધા બાદ મેં 1.5-2 મહિના વર્ષમાં નર્સરીમાં નોકરી કરી હતી અને બાળકોના સંપર્કમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું. પોતે જણાવે છે, જો એમએસસી હોમ સાયન્સ કરેલું છે હા મિસ પંકજમે, અને 1.5થી 2 વર્ષ નર્સરીમાં નોકરી કરેલી છે. નર્સરી એટલે બાલ મંદિર કરતાં પણ નાના બાળકોને ભણાવવાનો અનુભવ, એને નર્સરી કહી શકાય છે. અને એના કારણે એને શુદ્ધ ગુજરાતી ભણવું ખૂબ જરૂરી હતું અને એટલા માટે બહુ જ સુંદર મજાની ભાષા બોલતા શીખી ગઈ હતી. કારણ કે બાળકો જ્યારે સારે બોલવાનું હોય ને ત્યારે બિલકુલ શુદ્ધ ભાષાની અંદર વાત કરવી જરૂરી હોય છે, નહીંતર બાળકો પણ એવું શીખતા હોય છે. એટલે એને લાગ્યું કે ખરેખર મારે પણ એ જ પ્રમાણે બોલવું પડશે. અને એણે એ સુંદર મજાની બોલવાની જે છટા છે શીખી લીધી હતી. બોલવા ચાલવાની જે વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ અને એટલી મુક્ત હતી કે મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી. ગુજરાતીઓ પણ એ શબ્દો પાછળનો ભાવ ને સૂચન દેવું સમજી ગયો હતો. મને ગમ્યા હતા. મેં સ્વસ્થ બની અને બોલવા માંડ્યું. મારી મુક્તિમાં મુક્ત કલ્પનાઓ પણ એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે નહીં એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું, તમને મારા આનંદનો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે ને એ કોઈ ગુજરાતણમાં સાંભળી જ નથી. લેખક કહે છે કે તમારી બોલીની અંદર જે મીઠાશ છે ને એ તો કોઈ ગુજરાતણ પણ બોલી ના શકે, અને તમે તો અહીંયા દક્ષિણમાં પણ આટલી શુદ્ધ ગુજરાતી, સુંદર મજાની ગુજરાતી બોલો છો, એ ખરેખર એક અલૌકિક બાબત ગણી શકાય. એમ કહી અને લેખક એને વાત કરે છે કે તમારી વાત સાચી છે, પારકાને મોઢે બોલાતી આપણી ભાષાને કાનને બહુ અને વધારે મીઠી લાગે છે. હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો, તાપ પણ ઘણો છે, લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં અને ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાઓ. હું ભોજનનો પ્રબંધ કરું છું અને પછી 2-4 કલાક આરામ કરો. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓ અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. મહેમાન ગૃહોની અંદર એને સ્નાન કરવા માટે મોકલે છે અને પછી કહે છે કે હું ભોજનનો પ્રબંધ કરું છું અને એના પછી હું ગાંધીગ્રામની અંદર જે વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે અને એ પ્રવૃત્તિઓનો હું તમને પરિચય કરાવીશ. હું મનોમન બોલું, કેવી સરસ ચતુરાઈ, એકમેકનો પરિચય મેળવવાનો કેવો એક સરસ મજાનો રસ્તો છે. કારણ કે માણસ 2-3 કલાક સુધી બીજા માણસના સંપર્કમાં રહે એટલે ઓટોમેટિક એનો પરિચય થઈ જતો હોય છે. મૌન ભાષા તો હોય નહીં, કારણ કે પરિચય કરવા માટે સમય જોઈએ અને સમય માટે આયોજન કરવું પડે અને તો જ સમય મેળવી શકાય છે. એટલે એકદમ સરસ મજાનો પરિચય મેળવવા માટેનો એક સરસ મજાનો જાણે રસ્તો શોધી કાઢ્યો અને છતાંય મહેમાનનું સ્વાગત કેવી રીતના કરવું એની એક મીઠી આવડત હતી. એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીત માત્ર કેવી મુક્ત, કેવી સીધી, કેવી સાદી, કેવી નિખાલસ, ક્યાંય ખોટી શરમ નહીં, ખોટો દંભ નહીં, કશી છેતરામણી ચાલાકી નહીં. ઉઘાડી ચોપડી જોઈ લો, વાંચી લો ને સમજી લો. એકદમ નિખાલસતા, જાણે એકદમ એનામાં નિખાલસતા હોય ને આવો લેખકને અનુભવ થયો, અહેસાસ થયો. અને એ અહેસાસને આજે સમજી શક્યો કે ખરેખર મારે જે પત્નીની જરૂર હતી ને એવી પત્નીના લક્ષણો આમાં છે. હું આવીને ભૂલ નથી કરી, પણ હવે એ મને પસંદ કરશે કે કેમ એ એક પ્રશ્ન છે. ત્યાં એક શંકા ઉઠી, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? થોડી બેચેની થઈ. વિચારોમાં અટવાતા મને ગાઢ ઊંઘ આવી ગઈ. કારણ કે માણસ સામેના પક્ષની અંદર તો હા કહી દે, પણ સામેનો પક્ષ હા કહે ને તો સંબંધો થઈ શકે છે. એટલે અહીંયા તરત જ એ મિસ પંકજમની સ્મૃતિમાં તો ગાયબ થઈ ગયો છે. એકમેકનો પરિચય એ જોવા લાગી શકે છે, પરંતુ એ સમજી શકે છે કે હું તો એના પ્રેમમાં પડી ગયો છું, પણ એને એ પ્રેમ સ્વીકાર્ય છે કે કેમ, એવી થોડી ઘણી બેચેની પછી એકદમ આરામમાં આવી ગયું. સાંજ મજાની હતી. હું એની રાહ જોતો, ફરી ઉત્કંઠ બનતો, લાંબીમાં આંટા મારતો હતો ને આવી અને નમસ્કાર કરી અને એ પગથિયા ઉપર ઊભી રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈ ખરેખર આભો બની ગયો. મને અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. આખો હાવભાવ બદલાઈ ગયો, સાડી, કપડાં બધું જ બદલાઈ ગયું. મિસ પંકજમ એકદમ નિરાળો ચહેરો અને જાણે કોઈ અનેરી સ્મૃતિમાં આવી ગઈ હોય એ રીતના આવી અને સામે ઊભી રહી છે. સાદગીમાં પણ આટલી મોહક સુંદરતાને કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલી વાર આવ્યો. સાદગીમાં પણ આવી કમનીયતા અને ખરેખર સુંદરતા હોઈ શકે એનો ખ્યાલ જીવનમાં પહેલીવાર આવ્યો. મારું મન હર્ષ વિભોર બની ઉઠ્યું, કારણ આ દેખાતું ખરવચડું જીવન શહેરોના ઉપકિયા ભપકાને ક્યાંય લજવે ને એવું ચીવટવાળું શોભન લબ્ધ હતું. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપખીરિયા ને પોપટી રંગની ભાતની શણગારેલી ખાદીની ઝીણી સાડીમાં એ સજ્જ હતી. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો. લુખ્ખા ઢીલા વાળના આધુનિક સ્ટાઇલના અંબોડામાં ફૂલોની ગૂંથણી હતી. આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મોહરાવાળી હાથે બનાવેલી ચંપલો હતી અને ભભક અને મહકની વાતાવરણ સચેતન બની ગયું. વિચારો, બહુ જ સાદગીમાં પણ મોજશોખ મૂકી શકાય છે અને બહુ જ સાદગીની અંદર પણ એ સુંદર મજાની બની શકાય છે. એવું એનું એક સુંદર મજાનું પોતે એક જીવન બનાવી દીધેલું જોવા મળી શકે છે. અને જે લેખકે એને જોઈ છે એ જ સરસ મજાની ડિઝાઇનની અંદર સાડીમાં એણે જોઈ અને મોહિત બની ગયેલા જોવા મળી શકે છે. કંઈક બોલવાનું, એની પ્રશંસા કરવાનું, એને આનંદિત બનાવવાનું મન થઈ ઉઠ્યું. ખાદીની સાડી, ગ્રામ વિસ્તાર, સાદા માણસો, આ બધું આટલું સુંદર હોઈ શકે, એમાં આટલી શોભા હોઈ શકે એનો ખ્યાલ જો હું ગાંધીગ્રામ ન આવ્યો હોત ને તો મને જીવનમાં કદીએ ન આવત. ખરેખર આ સાડી તમને સરસ દીપે છે. જરા શરમાઈ અને લજ્જાને હું જોઈ રહ્યો. વખાણ કર્યા.
અને એને પણ થયું કે ખરેખર આ સાડી ખૂબ સરસ મજાની તમને લાગે છે અને આ સાડીમાં તમે ખૂબ સુંદર લાગો છો. મિસ પંકજમ થોડા શરમાઈ ગયા છે લજ્જાને કારણે, અને છતાંય પોતાની સંભાળી લઈ એ બોલી, હજુ તમે બધી નાની મોટી સંસ્થાઓની મુલાકાત લેશો ને, એમની વિભિન્ન પ્રવૃત્તિઓથી પરિચિત થશો ને, ત્યારે તમને એની મહાનતા સમજાશે. ચાલો તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. એને લાગ્યું કે હું ગાંધીગ્રામ ના આવ્યો હોત તો આટલા સાદા માણસો પણ ખરેખર આટલા સુંદર હોય છે એ ન સમજાત. અને ગાંધીગ્રામનો પરિચય કરાવે છે. અમે સાથોસાથ ચાલવા માંડ્યા. મારું મન આનંદના આવેગોથી ભરાવા માંડ્યું હતું. એણે બોલવાનું ચાલુ રાખ્યું, અહીંની ચાર મુખ્ય સંસ્થાઓ જોવા જેવી છે. એ કહે છે કે અહીંની ચાર સંસ્થાઓ મુખ્ય જોવા જેવી છે અને એમાં એ છે કે Family Planning Institute, Rural Agriculture Institute, Music and Dance College અને છેલ્લે હોમ ફોર ડેસ્ટિટ્યુટ ચિલ્ડ્રન. બીજા અનાથાશ્રમ જેવું નહીં, ખૂબ સાયન્ટિફિક ને સાયકોલોજીકલ રાહ પર ઊભું કરેલું છે. તો અહીંયા ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ એટલે કુટુંબની રાહબરની એક રૂલજતા, એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ એટલે જે કૃષિને લગતું કહી શકાય, મ્યુઝિક અને ડાન્સ અને હોમ ફોર ડિસ્ટિટ્યુટ ચિલ્ડ્રન. બાલ મંદિરથી માંડી અને જે કહી શકાય એક મોટી સંસ્થાને લઈ બધી જ પ્રવૃત્તિઓ એક જ આશ્રમની અંદર ચાલતી હતી. અત્યંત સુંદર જગ્યા છે. નાની નાની ટેકરીઓની ગોદમાં સંતાયેલું આ ગામ કમનીય છે. બધાને આ ગામ ગમી જાય છે, એની અંદર રહેતા માણસો પણ. એનું મોં લાલ ચોળ બની ગયું. એણે હાથ રૂમાલ મોં પર દબાવ્યો. હું તો બચપણથી જ આની પ્રીતમાં છું અને બીજા કેટલાય વિદેશીઓ અહીં સ્થિર થયા છે. બે ચાર એકે એક ઇન્સ્ટિટ્યૂટમાં છે. મોન્ટેસોરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેવાસી ડેસ્ટિટ્યુટ હોમમાં છે. એનો કહેવાનો અર્થ એ છે કે મારું બાળપણ અહીંયા છે. હું તો આ બાળપણથી જ આ સંસ્થાની અંદરનું એક બાળક તરીકે આવેલી છું અને આ સંસ્થાનું જ એક કાદવમાં ખીલેલું એક કમળ છું અને એક મોટું આજે ફૂલ બની છું. એનો કહેવાનો અર્થ અહીંયા એ જોવા મળી શકે છે.
ચાલતા ચાલતા એણે મને સંસ્થાના પાયાથી માંડીને ત્યાર સુધીના વિકાસની વાત કરી. આ સંસ્થા એટલે અમ્મા અને અપ્પાની જીવન કથની. અમ્મા અને અપ્પા આ સંસ્થાના મુખ્ય પાયેદાર છે આવું કહી શકાય. આ સંસ્થાના મુખ્ય પાયેદાર છે આવું કહી શકાય, કારણ કે કોઈ પણ આશ્રમને, કોઈ પણ શાળાને, કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટને સફળ બનાવવા માટે એના પાયાની અંદર જે રોડથર બનીને કામ કરે ને એમનું નામ હંમેશા ગૂંથાયેલું હોય છે દરેકના મોં ઉપર. અને આ ગાંધીગ્રામ સંસ્થાની અંદર જે પાયાની અંદર કામ કર્યું હોય ને તો એવા અમ્માને અપ્પા છે. એટલા માટે મિસ પંકજમ પણ આ બોલે છે કે ખરેખર એ એમની જીવનકથની છે. ગાંધીજીના ચુસ્ત અનુયાયી અંતેવાસી અમ્માને અપ્પાએ જંગલમાં કેવું મંગલ કર્યું એની રસપ્રદ કથા મેં સાંભળી. ગાંધીજીના આદર્શોની કેટલી નજીક રહી ડૉક્ટર અમ્માને પૈસા પાત્ર અપ્પાને આ સંસ્થાને ઊભી કરી અને તેનું ભાવપૂર્વક બયાન કર્યું છે. ગામડાના ઉદ્ધારમાં એનો ફાળો કેટલો અદ્ભુત છે એનો એક ચિતાર આપે છે. ફેમિલી પ્લાનિંગ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટની પ્રવૃત્તિઓ ગામડાના અભણ અને અબોધ માણસોને અવશ્ય આશીર્વાદ સમી લાગતી હશે એનો ખ્યાલ સહેજ મને આવી ગયો. છેલ્લામાં છેલ્લી ઢબના સાધનોથી સજ્જ સંસ્થાઓ ગાંધીગ્રામમાં જોતા મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. આવી અપૂર્વ સંસ્થાના રચયિતા પતિ પત્નીને જોવા એક મન ઉત્કંઠ બની ગયું હતું. એનું મન ઉત્કંઠ બની ગયેલું જોવા મળી શકે છે. લેખકને લાગ્યું કે અમ્મા અને અપ્પા કેવા હશે કે જેમણે આ સંસ્થાના પાયાની અંદર કામ કર્યું છે, રોડથર તરીકેનું એક કામ કર્યું છે, એ ખરેખર કેવા હશે, એમના વિચારો કેટલા ઉચ્ચ હશે, ગાંધી આશ્રમને સફળ બનાવવા માટે એમને કેટલા પ્રયત્નો કર્યા હશે. અને લેખક પ્રફુલ્લ દવેને લાગ્યું કે ખરેખર મારે એમને મળવું જોઈએ. સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા જ હું એકદમ અચકાઈને ઊભો રહી ગયો. દ્વાર આગળ જ પૂરા માનદ કદની રંગીન તસવીર દિવાલ ઉપર લટકતી હતી. એ કિશોરી પંકજમની હતી અને મેં સપ્રશ્ન એની સામે જોયું, જે પંકજમ આજે એમની સાથે છે. અને આ સંગીત અને નૃત્યના કલાખંડમાં જ્યારે પ્રવેશ કર્યો ને ત્યારે એક મોટી સરસ મજાની માનવ કદની રંગીન તસવીર દિવાલ ઉપર સામે લટકતી હતી અને એ કિશોરી પંકજમની હતી, જે આજે એમની સાથે છે. સપ્રશ્ન એની સામે જોયું, હા, એક ભાઈએ વર્ષો પહેલાં બનાવી છે. મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો ને આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા અમે નાટ્ય નર્તનનો કાર્યક્રમ લઈને આખા હિન્દમાં રખડ્યા. અમ્મા અને અપ્પાને મારા પર અત્યંત સ્નેહ છે. એક ચિત્રકાર ભાઈને સહજ રીતે ચિતરેલું છે. વિચારો, એની તરકીબતા કેટલી છે, એનું કામ કેવું છે. મિસ પંકજમનું કામ કેટલું કહી શકાય કે જેણે એક ચિત્રકાર ને એક સાચા સ્નેહ તરીકે અમ્માએ અને અપ્પાએ આ ચિત્રકાર ભાઈને બોલાવીને એનું સરસ મજાનું ચિત્ર દોરાવેલું. એટલે મિસ પંકજમે આ સંસ્થા માટે પણ કેટલું કામ કર્યું હશે, આ સંસ્થા માટે મિસ પંકજમે પણ કેટલું કામ કર્યું હશે. આ એક પુરાવો છે જે જોઈએ ને એનો જ્યારે અનુભવ થાય ને એટલે સમજવાનું કે એનો પુરાવો છે, એ પુરાવો છે. માણસને ઓળખવા કરતાં માણસના કામને ઓળખો. મહત્ત્વની બાબત એ છે. માણસનું નામ, ઠામ એ બધું ઓળખવાની જરૂર નથી. માણસના કામને ઓળખો. માણસના કામને ઓળખશો ને તો ઓટોમેટિક એનું ઠામ અને નામ તો ઓળખાઈ જશે. અને દરેક માણસે પ્રયત્નો પણ આવા જ કરવા જોઈએ કે પોતે શું કામ કરી રહ્યો છે, કેવું કામ કરી રહ્યો છે. મહત્ત્વની બાબત જ એ છે, મહત્ત્વની બાબત જ એ છે. માણસના કામને ઓળખતા શીખો, નામને નહીં. નામ તો ઓટોમેટિક ઓળખાશે, કામ કરશો ને તો. પણ કામ જરૂરી છે. અમે એક મોટા હોલમાં પ્રવેશ કર્યો છે અને એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું. નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. અમને જોઈને ત્યાંની આધેડબાઈએ તબલચી પાસે થાપ મરાવીને બધા બાળકોને એકદમ શિસ્તબદ્ધ ગોઠવી દીધા. એકદમ શિસ્તબદ્ધ ગોઠવી દે છે. પોતપોતાની મુકરર જગ્યાએ જઈને અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડા બોલવા માંડી ને એક મનોહર હલનચલનની ભાત બાંધવા માંડી. મારા મનમાં ને મનમાં ઘરની એક કલ્પના ઉઠવા લાગી. સ્વચ્છ સુંદર જ નહીં પણ સંસ્કારી અને કલાત્મક ગૃહની. પંકજમનું વર્તન એટલું સુશીલ હતું કે મારી બધી જ શંકાઓ એને દૂર કરી નાખી.
જે વિચારોની સાથે આવ્યો હતો ને એ વિચારો લેખકે આજે સફળ બનાવે છે. જ્યારે ઉતર્યો ત્યારે એને પ્રશ્ન એવો હતો કે હું કદાચ ફસાઈ ગયો છું, મેં આવીને ભૂલ તો નથી કરીને. એ એના પ્રશ્નોનો જવાબનું એક સમાધાન સ્વરૂપે એને મળી ગયું છે. એના પ્રશ્નના સમાધાન એને મળી ગયું કે હું ખરેખર આવીને ભૂલ કરી નથી, મેં સારી વસ્તુને પ્રાપ્ત કરવા સુધી આવ્યો છું અને ભગવાને મને લાવ્યો છે. આટલી સુંદર મજાનું ડિસિઝન લેખક તરત જ લઈ લે છે અને એને લાગ્યું કે મારી બધી જ શંકાઓ એણે દૂર કરી નાખી, મારી બધી જ શંકાઓ જાણે એણે દૂર કરી નાખી હોય ને એવું એને લાગે છે. ત્યાંથી નીકળીને મેં સીધા ડિસ્ટ્રિક્ટ હોમમાં આવ્યા. દરવાજામાં પ્રવેશ કરતાં જ બોલી, અમને સૌને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે એને કલ્કી રૂપ સંસ્થા માનીએ છીએ. અને આ બાળકોમાંથી એક જૂથ પંકજમ બાજુ ધસી આવ્યું અને એણે લગભગ મારાથી દૂર ઘસડી ગયું. પેલા બાઈ મારી પાસે આવ્યા, નમસ્કાર કરીને બોલ્યા, તમને હવે પંકજમ થોડો વખત નહીં મળે. આજે બાળકો એને મળ્યા નથી એટલે આ તક મળતા એની સાથે થોડું ખેલી લેશે, મળી લેશે. ચાલો હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઈશ. અને કહે છે કે ચાલો હું આ એક સંસ્થાનો તમને પરિચય કરાવું. પંકજમ ને પેલા બાળકો, નર્સરીના નાના નાના બાળકો છે ને, એને કોરે મોરે કુંડાળો વળી અને વીંટાઈ ગયા છે, એને એક બાજુ ધસી ગયા. કેટલો પ્રેમ છે બાળકો સાથે, કેટલી આદરતા છે, કેટલી શિસ્તતા છે એનામાં. કારણ કે બાળક એ નિખાલસતાના પ્રેમનું ભૂખ્યું હોય છે. અને તરત જ બાળકો એની આસપાસ વીંટાઈ ગયા છે અને ત્યાં બાળકોની સાથે જે પેલી બાઈ હતી એ કહે છે કે હવે તમને થોડીક વાર એ નહીં મળી શકે. વિચાર કરો કે બાળકો પ્રત્યે પણ કેટલી લાગણીનો ભાવ છે, બાળકોને પ્રત્યે પણ આ લાગણીનો ભાવ છે અને હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. તો આ રીતે મિસ પંકજમ ખરેખર લેખકને લાગે છે કે મારા લાયક છે, લેખકને લાગે છે કે આ મારા લાયક છે, એ વસ્તુ એનામાં આજે મગજમાં ઠસી ગઈ છે, એ ઠસી ગયેલી જોવા મળી શકે છે. પેલી બાઈ છે એ આગળની સંસ્થાઓનો પરિચય કરાવે છે. તો આટલા સુધી આપણે રાખીએ. નેક્સ્ટ ભાગ આપણે ભાગ નંબર 3માં જોઈશું વિડીયોના.